એટલે અત્યારે હમણાં ભેહું છોડી નાખી, ભૂકો નાખે ખાઈ લીધો. સામે છે ભૂંડડા, કેટલાને ઘેરો જોઈ લ્યો. આને બચલા છે, જો જો જો, એક બે ત્રણ ચાર પાંચ બાર જેવા છે, બાર તેરનો ઘેરો. હવે આ ડૂચામાં ક્યાંક પડે તો શું વાર લાગે. જો જો, હવે કોકના ખેતરમાં પડે તો શું વાર શું લાગે આમાં ગયો, ભૂકો જ કાઢી નાખે ને. હા જો, પછી આમાં વારીને ઊભા રહી જાય. જો એ કે ઊભા નથી રહેવાના પાછા. જો જો, એમાં બાજન ચાલુ કરી દીધું. હવે રાતે પડે ને એટલે જો આ ડૂચો બધું વીકી નાખી દીધો. જેમ તેમ છાણવાળું હોય નીચે, જીવડા નીકળે અંદર એટલે તરત જ વીખી નાખે બધું. આપણી ખાય. બાકીનું પીવું જો હવે એમાં ગરી ગઈ. અત્યારે આડો બેઠો હતો ત્યાં સુધી વાંધો નહોતો એને, કારણ કે હવે આ નાખી દે ને પૂરું કરી લે ને પછી વાંધો ન મળે કંઈ કાંટા નાખવાનું. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. ભેહું ચારવા લઈ આવ્યા હતા અત્યારે ને આપણે અહીંયા દેખાઈ ગયા બોર. એ બધા બોરામાં આવી પડ્યા ઢગલા મોઢે. હા, ચીણિયા બોર છે બધા, હજી કાચા છે, એ કે પાયખા નથી. આમાં છે એવા ઢગલા. હા, પંદર વીસ પછી પાકી પડશે. આપણે આમાં જો ભેહું હવે આવવાનું ચાલુ કરવાનું છે હવે. અહીંયા બાકી કેળા છે, આવી ગયું લીંબુ. ભેહું બધી જો હમણાં નદીમાં રખડે, તો સામે એની બાજુ રખડે. અડધી અહીંયા છે, બે કામણી આવી ગઈ. બાકી અહીંયા બહાર આડી ચરે છે, એટલે બધીને આ ક્યાં આમ આમ રખડવા દેવી ઘડીક વાર આમાં, કેમ કે હમણાં આવી નથી કીધી ને આ સાઈડ. હવે તે જાર ખડકાઈ ગઈ એટલે બધું આપણે કામ પતી ગયું. હવે આ બધી રખડવા દઈએ, અડધી પાણી પીવા જાહે નદીમાં, પછી આમાં જ ચરશે. એ સામે જે આખડ બધા દેખાય ને એ વધારે ખાહે. અહીંયા એટલું એવું જ ફૂલડાવર માથે થઈ પડ્યું. હા, હાલતી થઈ ગઈ હવે. કાંઈ અહીંયા સુધી ચક્કર મારતી છે. બેહન ભૂકો અત્યારે નાખી દીધો છે બધાને. હવે જો અત્યારે બધી ખાહે. મોટીને જ નાખ્યો પેલા. ગાયું તને તને બાંધી રાખી છે, કેમ કે ભાઈ ગોરી થોડીક બીમાર જેવું લાગે અને આપણે ઓલી જાફરાબાદી એ પણ બીમાર એવું લાગે. પાકડા હજી પૂરા વાળામાં, એટલે બધીને અહીંયા ભૂકો નાખી દે ને ખાઈ લઈએ.
ત્રણ ચાર જોડી જેવું નાખ્યું છે. ઓલી ભાંગવાનું કરે વાળો. જો ભીખો, હટ હટ પાછળ. ગમે એવા કાંટા ના નાખો, ભાંગી જ નાખે સીધી. હી હટ હટ પાછી. એ બે બધે ભૂકો ખાઈ લીધો. હવે પાકડાનો વારો આવે છે. બાજુમાં પડ્યો છે ભૂકો ઘણો. અહીંયા એટલો પડ્યો, અહીંયા પડ્યો. થોડીક દાંડર કરીને બહાર નાખી છે, ખાઈ જાય બે, કેમ કે અંદર બહુ બગાડો કરે. ખાય નહીં પણ જો ખાડા પાડી નાખ્યા. હા, કાલેનું નિશાન આખો બદલી ગયું છે. હજુ ને ઉપર એની નિશાન જો હાવ કરી નાખ્યું, નીચે નિશાન અલગ કરી નાખ્યું. થોડાક દી અમને મૂકી દેવું ને રેડીને, એટલે ખાડો હે ને હાવ ખાડો પાડી નાખે, કાલે રાખી નમી જાય. આમાં પણ એમ જ કરી નાખ્યું, જો આખે કાલે નમાવી નાખી. હવે છૂટા બધા આવે, એકબીજાને મારવાનું તોડવાનું ચાલુ કરશે. જો જો આવી ગયા. કેમ બાકી ટ્રેન છૂટે એટલે સીધી ધોળા ધોળ બધું આવે. જો આવી ગઈ, એક બે રહી. બાકીની જો કાઠી અહીંયા કપાસની હતી, ખડ ભરી આવ્યા તો બધું મિક્સમાં હતો, લીલો કપા હતો. બે હું ખાઈ ગયો લીલો કપા કપા હતો એ કાઠિયા પડ્યા એટલે બધા ભેગા કરી હમણાં નાખી દીધા. હવે આ વાળો સાફ થઈ જાય એટલે દાંડર થોડી નાખી દઈ. બે ત્રણ મહિના કાઢી નાખી આમાં દાંડરમાંથી. જો બધી આવી ગઈ. હવે અહીંયા અડધી આમાં ચોટી ગઈ, અડધી ઉમાં ચોટી ગઈ, ઢગલો વધારેમાં છે. યા ખાવું નથી, માથા મારવા જાહે. હટ હટ હટ. બાકી જંગલ આવે કાંઈ દેખાય નહીં, કુવાડી ઊભો દેખાય એક જંગલ, બીજું કંઈ ચરવા પણ નમળે ક્યાંય. એ બધું ચરવા માંડ્યું. નાની જોડી ક્યાં નીકળતી નથી, છૂટી પડે જ નહીં ઘડીકમાં. કેમ કે આપણે લઈ આવ્યા હતા ત્યાંથી ઘરેથી, અહીંયાની છે બે બે હગી બેનો છે, પણ ઓલી ભૂરી કલર ને આ કાળી કલર આખી. ઓલી શિંગડે રૂપારી થાય, આ થોડીક ઓલી થાય શિંગડે, બરાબર નથી થતા આના શિંગડા. બાકી ભીખું થાય જોરદાર. આપણે ટોપલી ટાઈપની છે આખી ટોપલ. કે વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. પાકું કરીને ગમે એમ કરો, સબસ્ક્રાઈબ કરજો જ. નવા હોય, જૂના હોય ને જય માતાજી, નવા હોય ને પણ જય માતાજી.